નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે ને કલરનો ફોરપી ઘાટ છે. 100% રિયલ હીરા છે, 100% રિયલ હીરાની ગેરંટી. ડબલ બનાવો, સિંગલ બનાવો અથવા તમે કારીગરને શીખવાડવા માગતા હોય ડબલમાં હીરા, તો એની માટે બેસ્ટ હીરા છે. આ રિયલ હીરા છે, કલર છે ને ક્લીન પેરોટીવાળા હીરા છે. 70% તેની અંદરથી ક્લીન પેરોટીવાળા નીકળશે, ઝીરમ કસર નહીં આવે. તો શીખવાડવા માટે 100% સારામાં સારા હીરા ગણાય, કેમ કે કારીગરને તળિયા, મથાળા, પેલ જો હીરા તમે શીખવાડવા માગતા હોય તો એની માટે સારામાં સારા હીરા છે. ના હીરા તમે ઓલ Gujaratની અંદર ઓનલાઈન મગાવી શકશો. આખા Gujaratમાંથી કોઈ પણ જગ્યા ઉપર હશો તમે ઓનલાઈન મગાવી શકશો. ને બીજું કે રિયલ હીરા છે એટલે તમે તૈયાર થઈ જાય પછી માર્કેટની અંદર વેચી પણ શકશો. એટલે બે વસ્તુ છે, કારીગર શીખવાડાઈ જાહે અને બીજું કે આ વેચશો એટલે એના અમુક ટકા પૈસા પણ પાછા આવી જાય, એટલે પ્રોબ્લેમ એ પણ છે નહીં. એટલે ભાવની વાત કરીએ તો ભાવ છે 950 રૂપિયા કેરેટના, 950 રૂપિયા કેરેટના છે. 60થી 65ની સાઇઝ છે. ને ખાસ તમે જો લેવા માગતા હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો, ઓનલાઈન પેમેન્ટ કરશો અથવા કેશ ઓન ડિલિવરીમાં તમને બીજા દિવસે આંગળીયા દ્વારા મળી શકશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.